અહીંયા અહીંયા ને અહીંયા ખવાઈ જ નહીં પછી. મારા છોકરાને મોકલ્યો ને અંદર ચોખામાં એકસો વીસના લાગ્યો, અંદર ધનેરા પડી ગયા. એમ કે હું મારો જ ને અહીંયા ગોમવાળા વચ્ચે સોયામાં આવી ગયા તો પાડી નાખો જીનો કોઈ નાખો જ ઊભો ને ઊભો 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 ઊભા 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 ઊભા.
શું થયું કાકાજી? હજુ બાકી રહી ગયું? શું બાકી રહી ગયું?
તું ઊંચાઈ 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 કીધું ઊંચાઈ ઊંચાઈ ઊંચાઈ.
અરે
હા બા ભયા ગયા.
કાકા, આ ધક્કા હે ને મારો તમે, અને તમે મોટા હો ને એટલે હું કઈ બોલતો નહીં, નકર અભી હાલ મારો હાથ ઉપડી જા.
એ મારા પર મારા પર યાર તું નીકળ. આજે તું મારા મરી ગઈ એટલે મારાથી તું નીકળજે. હા બા પછી નહીં
અરે કાકા, હજી કોઈ બોલતા નહીં એટલે તમે મોટા હો એટલે ઉંમરમાં, નકર અભી હાલ ખંચેરું.
નીકળ. હા અરે એક્ટિવા ચાર લઈને જઈએ, તું એક્ટિવા ચાર લઈને જઈએ નીકળજો.
બહુ ટણી કરો હમણાં તો. તમે જતા રહો છે ને, તમે ખંચેરો પછી મારે બહુ મોટા હો તે.
આ બાલ ને ટોલ થઈ જશે ટોલ. તું નીકળ તું નીકળ. હા આવ્યો મને
હું જોજે યાર, મને તો મજા આવી જાય. બાકી કરું રમવાની કયો વધારાની બોલે ને બોડાની બોડાની આલું હું તો ખબર હે?
તારે જ ત્યાં નહીં કરવું હોય તો નેહાળમાં લઈને જવાનું, મજા આવી જાય. ઝઘડાનું જ છે તારું.
હું તો ન્યારમાં જ લઈ જાઉં. અને એક વખત હું મારા સાહેબને માર્યા હતા, મારા મોમા તો ના પાડી. આ ચોચડી હું કર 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 આખો જાય આરો કાર્યો. અરે વાય ના સોલે પેલો મુન્નુ હશે તો મારશે. એ મુન્નુ તમે બોલાવ, હું તો બોલાવતો જ નહીં દોતા યાર. જીઓને જાન લેવ છું આપણે બેન બનતી રહી છું.
એ ચોથન્યા
લે બસ લે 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 આપણે મારે લે પેલા પેલા હાલો જી આઈ ગયો મારા ભાઈબંધ આજે આ
મારું ક્યાં છોડો? એ
હું ભગવાન ના
આઘું લે, આમ આઘું લે કર લે કર આરી.
નકર રાતો વાતો ના માં ભાઈબંધ ના દવા.
અરે એકે બા આયા
મારી બધા મને અને આ બધે બધા
ભલે માર્યો કયો બોલા ભાઈ કો કઈ નાખી યાર તમે કહું ને
પણ પેલા આજે તો આર્યો એના વાસા લઈને આવો, એના બાદ લઈને આવો તમે. જો ને ઓને
ભૈયા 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 અરે ભૈયા સમજી સમજી.
ઉભા ઉભા. તમારો વાય સોટો તો વર્ગની નું.
આ માટી કોને ખબર આવી તને?
મને
કેમ માર્યો છે?
આ બધા હતા, હું એકલો, આ એકલો નતો.
બોને આ તને ખબર
આયો તો
વાગે એ એ આયા ચા હું નચો
તું હું પકડ્યું તું માર
આયો તો.
હું નચો લે પેલા બાકી
તને માર્યો તું બીજાને માર્યો?
ના, મારે મારવા દો કે બા મારા.
અરે
અરે વાગે એ ચેવા
હા તને ખબર પડતી નહીં, તને ખબર પડતી નહીં.
મારે
એસકે બા નો પાવર બહુ આવ્યો હમણાં તો.
એ એવા તો મારવા પડશે એસકે બાંધો હું મારે.
એમ જો ભાડા ભાડા માથા વાળું તો મળવાનું જ છે અમે.
મામા હું આવે એટલે બેલું છાપ પાડું
કોના એસકે બા મોટા કહેવાય ને, આપણે થાક ના મરાય, ના મરાય.
જેમ કાયા.
હા, એટલે મોટા કહેવાય, ના મરાય. ખબર પડે?
એટલે મોટા મોટા એટલા મોટા એટલા ખોટા યાર, તમને તો ખબર હે.
યાર ઇજ્જત કરવી પડે આપડે. એ તો યાર જેવું કોણ થાય? એ એસકે બા,
આમાં ભાઈ હું કહું શું કેવું?
એસકે બા,
બટન જોઈ તમે? હા જો બટન જોઈ મારું.
એ ચો ચૂચ્યો
આ દેખાય?
એસકે બા, એ એસકે બા, આ બટનમાં બટનમાં તમે તૂટી જાઓ આમાં
હા,
ચો ચૂચ્યો
હાલ.
અરે આ ચમન તોડી નાખી.
એ
હું એ હું
એટલે એ એસકે બા, છોકરા જેવા હું લ્યા થવા તમે.
બટન તમે જોયું? બટન નાખ્યા
અરે મામા ચો બે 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 આવે બચન.
એટલે પેલા એના તો દેજે ગોજો નાખેલ છે ત્યાં દજી.
દસ રૂપિયા લાય, દસ રૂપિયા લાય બટન ના.
હા,
હા લે યાર બચન બચન જો ચોરી અમે
આ સાયકલ વેકી મારજો એસકે બા.
સાયકલ મારી, પૈસા તમારે આલવાના છે.
હા, એટલે તો કીધું. ઉભા રહો, ઉભા રહો. એ એ ભોના, ઉભો રે, ઉભો રે, ઉભો રે. પેલા હું કહું એસકે બા, સાયકલે તમારી, બટન એ તમારું, બરોબર?
હા,
આ સાયકલ વેકી મારજો એટલે એનું બટન નાખેલ લે, બટન એ તમારું, બરોબર?
સાયકલ મારી, પૈસા બટન તમને ઠોકાઈ તૂટી ના.
તો લે આવડું મોટું દેખાતો નહીં રોડ, આટલી બધી જગ્યા પડી છે
પણ બચન તો હા તો કરી,
વચ્ચેના રસ્તામાં બ્રેક વગરની ગાડી છે, ખબર છે ભાઈ?
તો ખબર ના પડતા હું લે લઈને નીકળ્યા હો.
પણ આપણે મુદ્દાની વાત કરો કે સાયકલ તેલ લેવા જઈ
તેલ લેવા જઈએ એટલે હું એ ટાઈમ
એ એસકે બા, એ એસકે બા, આ સાયકલ પર નીચે આવતો હોય ને હાલ, એ આ બધું સારું નહીં લાગતું.
બોલતો નહીં લેવા જાય. પણ હું એ ગેંગસ્ટર જ છું, ખબર છે તને? ચટના બે બચન ખોલતા વાર ના લાગે.
એટલે મારી નાખી હાથું કહું તમે.
હા તો જો કેટલાય મારી નાખશે તમે, જો આગળ જો ખબર પડશે. જો એનો
કોણ મારવા પડે
એ સવાર માટે
એ કેટલાય ઉભા જો.
બોલ આવી.
એસકે બા, શેરમાંથી સવા છે તો કેટલા હી હવે રાખજો.
તેલ માંથી સવારથી કેટલાય પડ્યા તું નાઈ જજે હવે.
છે તો જંગલમાં એક જ છે.
હા તો જો તાન જંગલમાં એક જ છે શેર ફરે જો, જંગલ જંગલમાં શેર.
હા જા ઉપર ઉપર
આ તૂટી ચંપલ મેં નીકળી જતી બી.
શું હા
અલ્યા તારી તને મારી નાખી. તું નીકળી સરપંચ છે, હું તારી ઇજ્જત રાખું તો પાઈ નાખો. હાલે
કાલી
કોના?
મને
પેચવા
અરે અરે મુઠે ના વળગે હેરા, તારું ભલું
નીકળ નીકળ.
શેર માટે સવા શેર પડ્યા તને ગરીબની
થાય.
અરે નીકળ કે તને સેવા બે બીવા બે નીકળી
હાય લાગશે. જા ગંજા ચા
લે એસકે ભોના, લે
જાય.
કે કાલે તું કેમ ખાલી હવે ભૂખા કાઢ નાખું.
ભુરિયા, આ ટોકો પકડ.
ધોકાની ચો વાત કરો ચંપુ? જો હું અત્યારે હમણાં હોય તો આ બધા તો આપણે લૂંટ કરેલી. જો હમણાં હે ને રવિવારે કીધેલું બધી બંધ હોય ના લે, મેં તો ખોટું કીધું.
હા
હું તો ધમકી આલી ના રવિવારે બધી દુકાન બંધ રાખું.
એ ભુરિયા, આ લે દસ હજાર રૂપિયા, બરોબર?
બોલ કર. હા તાર જોડે
આ બીજા કોનું એ દસ હજાર,
ચંપુ હરખા હરખા ભાગ આલજો ભાઈ, તો અધૂરું ના હાલતો. પાર્ટનરશીપ કરી આપણે બેને. શું કીધું?
આ દસ હજાર રૂપિયા એ અલગ રાખ,
ચમ
અલગ રાખ.
ચંપુ જોઈએ, આટલા બધા પૈસા કમીએ પણ આ સાયકલ લઈને ફરી એટલે આ બધા ક્યાં ગાડીઓ લઈને ફરી, તો આપણે સોળા ગાડી બાડી.
હા હા ભૂરા સોરાઈ હજી તો લૂંટ તો મારે. લે આ પચીસો.
પચીસો
હા આ દસ હજાર રૂપિયા નાખી દે તારા.
નાખી દો.
સાડા બાર હજાર થઈ જાય તારા.
હા, અરે બાર શું આવી? બાવી
દસ હજાર. હા
બાવી ના થાય, ત્રણ વી
લે ભૂરિયા, હું તને કહું દસ હજાર રૂપિયા આલે તને ના પચીસો કેટલા દે?
લે વીસ હજાર આલે તે મન
હા તો એ દસ હજાર મારા સાઈડમાં મેળવા લે.
નહીં માર કેટલા કોઈ લે લે ટોટલ પચીસ
લે આ પકડ પચીસો, એ અલગ કરી દે.
કેટલા તારા બરોબર. અલે ભાઈ ભાગ પાડશું મેલ ના તારી યાર.
ના ના ભૂરામાં ભૂલ થાય છે ભૂરા.
હમ બોલ ના.
આને સો રૂપિયા ઈ બરોબર.
હા તો પચાસ મારા પચાસ તારા હતા, છૂટા નહીં જો.
હા દે આને મેલ દે સાઈડમાં.
આ બધા સાઈડમાં તાર મેલ દે,
હા એ ભાગ પાડી બરોબર. આને ભાગ પાડવાનો ભૂરા.
તારા મારા હરખા હરખા આવી લે.
હા હું કહું તો હવે આપણે ચોકન લૂંટ મારે શું બોલ જીબો દે.
બોલ જીબી. હા
હેલો તાન જવા દો.
પકડ ધોકો
હા મને માલ મેલ લે આલો. અરે ભૂરિયા સાયકલ હરખી ચલાવી યાર.
પણ ચુમ ચુમ જ જાય કર
પણ આ બી યાર મને ખાડામાં નાખો તું.
પણ જાય યાર, તું હરખો બેસતો નહીં તું.
હા જવા દે હવે. અને આ ટોકો મેં લેવા રાખજે.
ચપુ મારો પાર્ટનર છે, તું મને ધોકો મેલે યાર.
પાટમાં પાટમાં રે.
આ ચંપુ જોજે હોય હું કાકા મુલે ચો ચંપુ આ ચંપુ હારા વાંધો લે.
હા હા કદાચ નાખવાની.
એ ભૂરિયા અમાય આ બે હાથ પકડ ના.
બોલે બોલજો ને એટલી.
કાકા, જાનો બોલતો નથી એટલે હું હતું? હા,
હા,
આ તમારો
શું હતું
એ ખંજર કાઢ, ચમ ચંપુ ખંજર કાઢ.
હજી મને ઓળખતા નહીં.
હા,
અયા એ બાજુ
કાકા? ગરમી એની કરતા હતા? હા હા કાકા,
ગરમી એમ કરતો હતો.
અરે
મને વગર ફોકરની બે લાફો કેમ મારે?
મને હજુ ઓળખતો નહીં તું.
આ ધોકો જોયો?
હા, ખબર કરતી.
મેલ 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 મેલ.
આ એ બાજુ
ભૂરિયા, આના આના બે પગ ભાગી નાખો.
તું દે.
આ આ
અરે ચંપુ, મને વાગે યાર.
એટલે ભૂરિયા બોલે,
આ
લાજુ અરે હવે મારો બદલે અમે બે ચાપો મારી.
ભૂરિયા બોલે, મારા
બોલે ચપ્પલ લે.
મારું વાક નહીં, તમારું વાક નહીં.
કાકા, તમે વગર ફોકરની બે લાફો આવું લ્યા માર્યા
તમે છોકરી તો મારું કરી મારે
તો તમારા હસુબાને લ્યા મારવા પડે.
મારા કરી ને હજુ મને ઓળખતો નહીં તું.
અરે ભૂરિયા માર
આ
આ આ
માર. અરે ભૂરિયા, અરે ભૂરિયા, હા
સોરી સોરી.
જો મકાઈ
બોલે બે બોલ બેસ.
બસ.
એ ચંપુ ઉભો રે, ઉઠ તું ઉઠ પેલા.
આ ભાઈ બિહાર ગયો આટલો નહીં જમીન. હા, મારે બાઈક તો લઈ લો.
ચંપુ અંદર રે, અંદર જાય જાય જાય.
અરે પાછળ બાઈક ના
એ ભૂરિયા, એ ભૂરિયા,
એટલે હોય જાદુ ખબર નહીં લે.
તો
હા, લે લે લે.
અને પાવર એનો કરતા હતા?
તમારો અત્યારે તમે તો કહું છું.
અરે તું મને કોઈ વાગી
પાવર કેમ કરતા હતા પેલા?
એ મને ઓળખતો નહીં તું.
તું મને નહીં ઓળખતો.
એટલે આખી તો પાવર કરે.
હા,
અમાર ગાલ દે,
આદી હું
અમાર ને ગાલ દઈએ. હું પાવર કરો ને, પાવર ના કરતા હો.
હું બીજું ચંપુ ઉભો રે પેલા, બોય બેટા
આ
બોરા એ ભૂરિયા,
તું આ રે. આ તો મારા ફેંકો મારી યાર.
અબર અબર હવે ને અમાર હવે કાકાને જવા દે, બહુ મારી દે, બરોબર?
બોલ બેસ ઓય ઓય બેસ, ઓય બેસ તું.
કેટલો બિહારી
ચંપુ ભાઈ, હું તને શું
એટલે ભૂરા આપણે પેલો ગલ્લો બંધ કરીને જતો રહે આપણે બધું.
પણ ના, મને મારી ગયો બે તાપો.
અરે આપણે એનાથી વધારે ધોકે ધોકે માર્યો.
ના, એવું ના હોય, હું મારે નહીં, હું તને ખબર હું આકલો.
અરે જવા દે, હું કહું. અરે ભૂરા, અભર અભર અભર, આપણે જો આપણે એ કાકાને મારશું ને તો પેલો દુકાન બંધ કરી જતો રહે ને આપણે ઉપરથી ભોડામાં આવશે દસ પંદર વીસ હજારની.
લો. અરે મેલ, આ તો આ તો કોઈ પેલું કમાવું નહીં. આજ હું આના મારે માસલે તાપ લાગતો હતો.
અને તે માસ ચમ ઉતારી દીધું?
બોલ બોલ.
પૂરા જો આપો એના ગુંડાઈએ, બરોબર?
હમ
કોઈ ઓળખીના આજે માંસ નહીં કાઢવાનું.
એવું સારું એ અને આના મારો તો પછી ચમચી
હા, સમજો. અને અરે જવા દે કાકા, આપણે કાકામાં કાકામાં વીસ હજારની ટોપી આવશે.
સારું એ પણ તને મારે.
હા.
ખાલી ધમકા માટે જ કીધું હોય ભૂલિયા. હું કહું
એ આ તો આપણા છોકરી આપણા મારવા.
ના ના, હું નહીં મારતો.
કાકા, હજી માર ખાધી, હજી માર ખાધી. તમે ઢુકલે હમણાં જ મારવા આવો?
તો તમે આવ્યા છો?
હા કાકા, આ જોયું હોય ને?
ના, આ તો શાકભાજી કપાવાનું.
હા, ગુલાબ હજી કે શાકભાજી કાપવા.
હા, ગુંજાવું જોજો, પાવા ગાડી નાખ્યો. કોઈ દેખતું તો નહીં દાદી?
એસકે બાદ ચેક તો ફોરશે જ, બહુ જ માથા ભારે મળશે જ.
કઈ ના, કોઈ કોઈ દેખતું નહીં.
એ
હમ
આવું વળી અને તો કેમ પોપટ પાડીને આયા?
અહીંયા
બેહો બેહો.
ખરે નાખ માર્યો.
હા બેહો. એ તો મને લાગતું હતું જેવું એ તો હોભળી એસકે બા.
અહીંયા જંગલમાં અહીંયા એક નવો શેર આવી ગયો.
હા, નવ શેર આવે ને, શેરમાંથી સવા શેર બનવા ગયા હતા ને, કેટલા શેર હતા
આ ગયા શેરને મારી ગયો. એક એનું બચ્ચું હતું અને એક મોટો શેર હતો.
એવું હતું? બરોબર. ઉતરી ગયો બધો ગમન.
રમણ જવું થઈ ગયું. આ તમે દુખાય. હા,
એ તો દુખાય જ ને, બહુ પાવર કરતા હતા, રોડ પર સાયકલ ઉપર ચડી જતા હતા. છોકરાને મારતા હતા, કોઈ ને કોઈ નહીં.
હમ
હવે ના સુધરી ગયો, સુધરી ગયો.
સીધામાં આવ્યું ને નહીં.
જો તારે હજી તાર પોપટ ખાવા સુધરવાનું જ નહીં. હજી આ મારે એના મોઢે ડોઘા બોઘા કાળો કરાવીને આવ્યો, હજી હજી તો કે સુધરવાનું તો નહીં.
અહીંયા સટામાં સટામાં અંદર પોલીને મારો ભયો ભણ્યો, ઝૂમ ઝૂમ ઝૂમ.
હા, તારું ભલું થાય.
આ ધાગા ભાગા ફરી જોજે.
તો તમારા હાથ નતા હાલે?
હા, ચાલ્યા હતા ખરી.
હા,
એક જણને પકડી રાખે છે તો ચોકડી હાથ છોડો.
ત્યાં એમ એમ તો તાર જંગલમાં હવા શેર નહીં બનાતું.
શેર એક કિલો તો કાપી પડ્યો, બે શેર હોય તો ના પડ્યો માં ભાઈ.
એટલે બેને ભારે પડે એવો શેર હન. તમે તો કહેતા હતા હું તો આખું ગોમ આવતો હોય ખંચેરું.
કયું અહીંયા એના હથિયાર લઈને આવે છે એટલામાં ભાઈ.
હા ચાલે, તો તમે ઉઠાને વગર પાવરમાં આવીને આમ ઉભી ગયા. સાયકલ નથી એવડી મોટી હથિયાર, સાયકલ નાખી હતી ઉપર.
સાયકલ નાખી નથી, નાખવા જો જ ને, નાખવા જો જ ને તો એક જણ કેચ કરી લો ને તો મારું લૂંટાવ જ કીધી છે.
નાખી જ નથી નાખી. હા
સાયકલ લઈને આવી ગયા મારી.
એસકે બા, આ ગપચો માર્યા વગર ગયા છે ને દવા બવા કરાવો.
હા
અને હવે પાવર હોય ને એ પાવર હવે માપમાં રાખો.
હા
હા, હવે પાવર ઓછો કરી દો. આમ સારું નહીં લાગતું આ ડોગા બોગા કરાવીને આયા હોલ પા હોમા થતા રહ્યા. જો હવે.
હા
હા, તારું ભલું થાય.
હા
પહેરવાના ઓછ નહીં. એસકે બા, લંગડી લેતા લેતા જો પા.
હા, ના તો સાયકલ તો ખબર નહીં કોણ લઈ ગયું, પેલો ચોર લઈ ગયો.
સાયકલ જો નાખીને આયા.